ફરાળી પાત્રા બનાવવા માટે 6 નંગ મીડિયમ સાઇઝના અળવીના પાનને પાણીથી સરખી રીતે ધોઈ તેના ઉપર રહેલી પાકટ નસ કાઢી નાખવી. હવે ખીરું બનાવવા માટે 1 કપ શિંગોડાના લોટમાં મરી પાવડર, આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું અને 2 ચમચી ખાંડ ઉમેરી મિક્સ કરીશું. પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી ખટાશ માટે 2 ચમચી જેટલું દહીં ઉમેરી સેમી થીક કન્સિસ્ટન્સીનું ખીરું બનાવીશું. ખીરું વધારે પડતું પાતળું ન બને તેનું ખાસ ધ્યાન રાખવું. અળવીના પાન ઉપર આ રીતે ખીરું ચોપડી તેના ઉપર બીજું પાન ગોઠવી તેના ઉપર પણ ખીરું લગાવી ફીટ વાટા વાળી લઈશું. 3 નંગ વાટા તૈયાર કર્યા પછી તેને ઢોકળિયામાં 25 મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સ્ટીમ કરીશું. તે રૂમ ટેમ્પરેચર પર ઠંડા થાય પછી તેના પીસ કરી પાત્રાને વઘારવા માટે કડાઈમાં 2 ટેબલસ્પૂન શીંગ તેલ ગરમ કરી તેમાં જીરું, સૂકી વરિયાળી, મીઠો લીમડો, લીલા મરચાં, અધકચરા વાટેલા કાચા શિંગદાણા, કાજુના ટુકડા અને કિશમિશ ઉમેરી સાંતળી લઈશું. તેમાં 1/4 કપ પાણી ઉમેરી પાણીના ભાગનું સિંધવ મીઠું, ખાંડ અને થોડો લીંબુનો રસ ઉમેરી પાણી ઉકળે એટલે તેમાં બાફેલા પાત્રા ઉમેરી મિક્સ કરી બધું જ પાણી પાત્રામાં સરખું શોષાઈ જાય એટલે છેલ્લે તેમાં સૂકા કોપરાની છીણ ઉમેરી મિક્સ કરી ગરમા ગરમ ફરાળી પાત્રાને સર્વ કરીશું. તો વ્રત ઉપવાસમાં તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો.